એક નવો ટ્રેન્ડ ચાલે છે સુરતની પોલીસમાં કે કોઈ પણ કેદી પકડાય છે એનો વરઘોડો કાઢવામાં આવે છે ઘણા બધા પોલીસોની સંખ્યામાં સાથે.
યસ,
આ ખરેખર યોગ્ય છે?
કાયદાની દ્રષ્ટિએ, કોર્ટની દ્રષ્ટિએ અને જ્યુડિશરીની દ્રષ્ટિએ યોગ્ય નથી, પણ સમાજની દ્રષ્ટિએ, સિસ્ટમની દ્રષ્ટિએ અને લોકોની જે માંગણી છે એ પ્રમાણે સોએ સો ટકા યોગ્ય છે. કોઈ પણ સરકાર હોય, કોઈ પણ સિસ્ટમ હોય, કોઈ પણ ગૃહ મિનિસ્ટર હોય અને કોઈ પણ પોલીસ હોય, પોતાના વિસ્તારમાં આવા અસામાજિક તત્વોને સુધારવાની ફરજ એ ત્યાંના થાણા અધિકારીની છે, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટરની છે. અને જે જે પણ અધિકારીઓ આ કામ કરે છે, આવા અસામાજિક તત્વોને છાવરા વગર લોકોની સામે એમને હાથ જોડાવે છે, દરેક અધિકારીઓને હું નતમસ્તક વંદન કરું છું. પણ સાથોસાથ એ પણ મારી વિનંતી છે, કાર્યની પાછળ એના ખરાબ કાર્ય છુપાવવા પણ ન જોઈએ. એક કામ સારું કરી અને બે જણાને ખોટી રીતે પૂરીને પણ એને ખોટી હેરેસ કરે તો એના માટે પણ એ પણ ખોટી વાત છે અને એ પણ ગુનો જ છે. આવા જ અવનવા પોડકાસ્ટ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ.